આજે હું વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર એટલે પ્રભુ પરશુરામ પર બોલવાનો છું. ક્ષત્રિય કુલ નાશક, બાલ બ્રહ્મચારી, અત્યંત ક્રોધી પ્રભુ પરશુરામ છે. અરે આજકાલ તો તેમને કોઈ ઓળખતા પણ નથી. અરે એ પ્રભુ પરશુરામ છે જે કે સાત ચિરંજીવમાંથી આવે છે. અરે એ પ્રભુ પરશુરામ છે જે કે યોદ્ધા દેવતા કહેવામાં આવે છે. અરે એ પ્રભુ પરશુરામ છે જે કે ત્રેતા યુગમાં 21 વાર ક્ષત્રિયોને મોતના ઘાટે ઉતાર્યા. અરે એ પ્રભુ પરશુરામ છે જેણે રેણુકાના પુત્રના નામે વિશ્વમાં આગળ વધ્યા. અરે આ એ પ્રભુ પરશુરામ છે જે વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર કહેવામાં આવે છે. આ હું ને આ મહાભારત પુરાણો કહે છે જે કે હજારો 5000 વર્ષો પહેલાં લખાઈ ગઈ. આ હું ને આ મહાભારત પુરાણો કહે છે જે કે હજારો 5000 વર્ષો પહેલાં લખાઈ ગઈ. અરે તેમને કોઈ યુદ્ધમાં હરાવી ન શકતું. અરે તેમને કોઈ યુદ્ધમાં હરાવી ન શકતું. તેમને ખાલી દેવદત્ત ભીષ્મ જ એમને હરાવી શક્યા. તેમને ખાલી દેવદત્ત ભીષ્મ એમને હરાવી શક્યા. વિચારો તે કેટલા શક્તિશાલીમાં શક્તિશાલી હશે, ચિરંજીવના ચિરંજીવી. તેમના અસ્ત્રમાં જ એટલી તાકાત હતી કે આખી દુનિયાના કટકે કટકા કરીએ કે તેમના અસ્ત્રોની વાત કરવી તો તેમની પાસે પહેલું શસ્ત્ર હતું બાણ ધનુષ, અને બીજું શસ્ત્ર હતું જેને પરશુ પણ કહેવાય, એને હિન્દીમાં તો કુલ્હાડી પણ કહેવાય, જે કે તેમને તેમના ગુરુ એટલે શંકર ભગવાને શમશાન ઘાટમાં આપી હતી. અત્યારે એ પરશુ રાંચીથી 150 કિલોમીટર દૂર આવેલા ગુલમોહરના ટિંગનાથ ધામમાં છે. અરે બ્રાહ્મીણ લોકો તો પરશુરામના મોટા મોટા ભક્તો હોય. અરે બ્રાહ્મીણ લોકો તો પરશુરામના મોટા મોટા ભક્તો હોય. એ તો એમ કહે કે મારી ઉપર કંઈક મુસીબત આવે એને પહેલાં મારા પરશુરામ પણ મારી મુસીબત લઈ લે. અરે મારી ઉપર કંઈક મુસીબત આવે ને પહેલાં મારા પરશુરામ પણ મારી મુસીબત લઈ લે. તે બ્રાહ્મીણ લોકો પરશુરામને યોદ્ધા દેવતા કહે. મેં સ્ટાર્ટિંગમાં યોદ્ધા દેવતાની વાત કરી હતી, તેમાં હું એટલું જ કહેવા માંગીશ કે યોદ્ધા દેવતા એ છે કે જેમ યુદ્ધમાં માહિર હોય, જેમ કે હનુમાન દાદા, શંકર ભગવાન અને પ્રભુ પરશુરામ, ઘણા બધા ભગવાન છે. અને છેલ્લે છેલ્લે હું એટલું જ કહેવા માંગીશ કે હું ધનુષ કી પ્રત્યંશા મેં મહાભારત કા જ્ઞાન હું, કે હું ધનુષ કી પ્રત્યંશા મેં મહાભારત કા જ્ઞાન હું, જ્યોતિયો કે શામિલ મેં તરજુ પર તોલને વાલા મેં વિજ્ઞાન હું, જ્યોતિયો કે શામિલ મેં તરજુ પર તોલને વાલા મેં વિજ્ઞાન હું, રીનુ કાકા પુત્ર મેં વિષ્ણુ કા છઠ્ઠા અવતાર હું, રીનુ કાકા પુત્ર મેં વિષ્ણુ કા છઠ્ઠા અવતાર હું, 21 બાર ચિતન વાલા મેં પરશુરામ હું, 21 બાર ચિતન વાલા મેં પરશુરામ. Thank you. જય શ્રી રામ.